નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા એલસીબી પોલીસ દ્વારા ડેડિયાપાડાના રાલદા ગામ પાસે બે ટ્રકો પકડી પાડવામાં આવી, જેમાં ઓગણત્રીસ જેટલા અબોલ પશુઓ ભરેલા હતા. સંભવત રીતે જેને કતલખાને લઈ જતા હોવાની વાત સામે આવી છે. નર્મદા એલસીબી પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે બે ટ્રકો મૂગા પશુઓ ભરીને મહારાષ્ટ્ર તરફ જઈ રહી છે. ત્યારે પોલીસે ડેડિયાપાડાના રાલદા ગામના બસ સ્ટેશન પાસે વોચ ગોઠવી હતી અને બંને આવી રહેલી ટ્રકોને અટકાવી તેની તલાશી લેતા તેમાંથી ઓગણત્રીસ જેટલા મૂગા પશુઓ મળી આવ્યા હતા. પોલીસે આ મામલે કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે અને બે આરોપીઓ હજી પણ ફરાર છે, તેમની શોધખોળ ચાલી રહી છે.
પોલીસે
સત્તાવીસ ભેંસો, બે પાડા અને બે ટ્રકો મળી કુલ વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્રને જોડતા સરહદી વિસ્તાર એટલે કે ડેડિયાપાડા અને સાગબારા વિસ્તારમાં અવારનવાર અબોલ પશુઓની હેરાફેરી થાય છે. ત્યારે ડેડિયાપાડા પોલીસની ઢીલી કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે, કારણ કે નર્મદા જિલ્લા એલસીબી પોલીસ ત્યાં જઈને આવા ગેરકાયદેસર પશુઓની હેરાફેરીને પકડી શકે છે, ત્યારે સ્થાનિક ડેડિયાપાડા પોલીસ શું કરે છે?